હતું એ કૂતરું હાથમાં થોડું પ્રોબ્લેમ હતો અહીંયા એટલે કૂતરાવાળાને ફોન કર્યો તો મને કીધું એ લોકેશન મોકલી આપો ઓર એ લોકેશન મોકલાવાનો ટાઈમ પર એ સત્યજીવન પોસ્ટેશન સોરે હું કા સત્ય મને મોં ભાડ્યું અહીંયા આવો મેં પછી થઈ ગયો થઈ ગયો તો મને કહે સાત હજાર ક્યારે આપીશ એટલે ગાલા ગાલી આપી મને ઓર મને એને સાત હજાર રૂપિયા આપવાનું હતું હતું ઓર એમની જોડેથી સિગરેટ પડીકી ઓર પાણીનું બોટલ આઈસ્ક્રીમ એ બધું મેં લેતો હતો એટલે એનો પૈસા ભાગ ગયો હતો ગરીબ ત્રણ ચાર મહિનાથી મેં વર્ષોથી એવું ચાર પાંચ મહિના થાય પાંચ એક હજાર રૂપિયા થાય એ મેં આપું છું એટલે એ વાર થોડું લેટ થઈ ગયું હતું એક મહિના જો લેટ થઈ ગયો હશે તો બી મેં કીધું બે દિવસમાં આપું છું એ માન્યું નહીં ઓર મને મને ફોન કહે છે લીધો ફોન પડી ગયો મારો પછી મને એકદમથી હાથથી ડખા માર્યું એટલે પાછળ પડી ગયું ફૂલપાથમાં ફૂલપાથમાં તો પાક ઓછો થઈ ગયો એટલે એટલા માટે દે ટોક મારવા માંડી જાનવર જવું આખું ચહેરા ફૂલાઈ દીધું એ નાકનું એ દાડિયા તોડ નાખ્યો ઓર હાથ તોડ નાખ્યો એ બધું કર્યું એમને ઘસડી ઘસીડી લઈ ગયો આપણે વાકડામાં માર્યું ડબ્લ્યુ ડબલ્યુ એફમાં કેવું ઉચ એક જ ચેન એક જ આદમી મારું માંગ છે એવું પોલીસને મને જે કલમ લગાવ્યો એનાથી ઓછું કલમ જોઈએ મને ત્રણસો ને છબ્વીસનું એ કલમ આપે તો મને બહુ સારું રિજેશ કુમાર એન ધ્યા